નમસ્કાર દર્શક મિત્રો, ચરોતર અવાજના ડિજિટલ પ્લેટફોર્મની અંદર આપનું હાર્દિક સ્વાગત છે. સૌથી મોટા મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે કે મોગરી ગામના રોડ ઉપર જે મફતપુરા જે ગામ છે ત્યાં સનરાઈઝ કંપની એક પેકેજિંગની કંપની હતી, ત્યાં મધરાત્રિએ એક આગ લાગવાનો જે બનાવ છે બનાવ સામે આવ્યો છે. આપનો દ્રશ્ય બતાવવાનો પ્રયત્ન કરી રહ્યો છું ચરોતર અવાજના ફેસબુક લાઈનના માધ્યમથી. આજે આગ લાગી છે ત્યાં એના જે માલિક છે, જે પેકેજિંગ કંપનીના જે માલિક છે, તેઓનું કહેવું એવું છે કે એમજીવીસીએલની બાજુમાં એક લાઇન જાય છે, લાઇન જે વીજ પોલની અંદર જોવા મળતી હતી. અનેકવાર એમજીવીસીએલના જે કર્મચારીઓ છે, જે ઓફિસો છે, તેઓની અંદર પણ રજૂઆત કરી હતી, તેમ છતાં તેઓને કંઈ કરવામાં ન આવ્યું હતું. ત્યારબાદ જે આ એમજીવીસીએલની જે લાઇન હતી તે લાઇન નીચે પડતા આ જે પેકેજિંગ કંપની છે તેની અંદર આ આગ લાગવાનો જે બનાવ છે તે બનાવ સામે આવ્યો છે. આપનું દ્રશ્ય બતાવી રહ્યો છું તે મોગરી ગાના રોડ ઉપર મફતપુરા જે ગામ છે ત્યાં ગામની પાસે સનરાઈઝ પેકેજિંગ નામની એક કંપની આવેલી છે, તેની અંદર આ આગ લાગવાનો જે બનાવ છે તે બનાવ સામે આવ્યો છે. અત્યારે ફાયર બ્રિગેડના જાબાઝ જવાનો દ્વારા પાણીનો મારો કરીને જે આ આગ છે તે આગ ઓલવવાનો પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે અને કહેવાય છે કે અત્યારે 70થી 80% જેટલી જે આગ છે તે અત્યારે ઓલવાઈ ગઈ છે, પરંતુ ક્યાંક એ પણ કહી શકાય છે કે જે માલ સામાન હતો, જે પેકેજિંગને લઈને તે તમામ માલ સામાન તે અત્યારે બળીને રાખ થઈ ગયો છે. અને આ માલિક જે છે તેમની સાથે પણ આપણે વાત કરવાનો આપણે પ્રયત્ન કરીશું કે કયા કારણોસર આ જે આગ લાગી હતી અને આગ લાગવાનું જે મુખ્ય કારણ શું છે તે હવે જોવાનું રહ્યું છે. કાકા, તમારું નામ જણાવો.
નરેશભાઈ બાબુભાઈ શાહ.
શું આ ઘટના શું બને તે, ક્યારે આગ લાગી હતી, કયા કારણોસર આગ લાગી હતી?
કયા કારણોસર તો અત્યારે મને નથી ખબર, પણ બહારનો ઇલેક્ટ્રિકનો વાયર જાય છે હાઈ ટેન્શનનો, જીબી વાળાનો, એના તણખાના હિસાબે મારા ટેમ્પા પર પડી અને એ ટેમ્પાના હિસાબે બધી આગ લાગી છે.
જે બેન, તમે અને રજૂઆત કરી હતી અગાઉ?
અગાઉ રજૂઆત કરી હતી, થોડું થોડું આવીને બદલી જતા હતા, પણ પછી મારી ગાડી એ બહાર પડી હોય છે ત્યારે મારે ગાડી ખસેડવી પડે છે, ઉપર સળગતું સળગતું હોય છે.
કાકા, આપ જે પેકેજિંગ કંપની કેટલાનો અંદાજે આ માલ છે તે ખાક થઈ ગયો?
અંદાજ કરોડ રૂપિયાનું તો ખરું જ, કરોડ પ્લસનું હશે.
બીજી સાથે કઈ
મશીનરી બધું સાથે જ બળી ગયું છે.
અચ્છા, મશીનરી વતન ભરી ગઈ છે.
હા,
આ જે એમજીવીસીએલના જે કર્મચારીઓને તમે ક્યારે રજૂઆત કરી હતી?
એ તો અઠવાડિયું 10 દિવસ અમે અહીં લગભગ કરતા જ હોઈએ છીએ.
તેમ છતાં તેના દ્વારા કોઈ કામ કરવામાં
કરે છે, પણ ઓછું ઓછું, થોડું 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 કરીને જતા રહે છે.
જે પ્રમાણે વાત કરવામાં આવે છે ત્યાંના જે માલિક છે તેઓનું કહેવું છે કે એમજીવીસીએલને જે ઉપરથી જે મોટે હાઈ વોલ્ટેજ લાઇનની એક લાઇન પસાર થાય છે, જે તે વોલ્ટેજની જે લાઇન હતી તેને લઈને ક્યાંક ને ક્યાંક એ ગાડી ઉપર જે તાર પડ્યો હતો, ત્યારબાદ આ જે આગ લાગવાનો જે બનાવ છે તે બનાવ સામે આવ્યો છે. આપનું દ્રશ્ય બતાવી રહ્યો છું. આ જે દ્રશ્યો છે તે મોગરી ગામના રોડ ઉપર આવેલ મફતપુરા જે ગામ છે ત્યાં એક પેકેજિંગ સનરાઈઝ પેકેજિંગ નામની જે કંપની છે તેની અંદર આ આગ લાગવાનો જે આ બનાવ છે તે બનાવ સામે આવ્યો છે.
જે ફાયર બ્રિગેડના જવાનો દ્વારા 4 જેટલી જે ટેન્કો છે તેઓને પણ બોલાવી લેવામાં આવી હતી. એક વિદ્યાનગરથી આણંદ અને ફાયર ઓફિસર તેઓ પણ અત્યારે હાલ અહીં ઉપસ્થિત છે. આપણે એમની સાથે પણ વાત કરવાનો પ્રયત્ન કરીશું, કારણ કે ફાયર બ્રિગેડના જવાનો દ્વારા સતત પાણીનો મારો કરીને આજે આગ ઓલાવવાનો જે પ્રયત્ન છે તે સતત અત્યારે કરવામાં આવી રહ્યો છે. વિનીત, આપણી સાથે ફાયર ઓફિસર ગોર સાહેબ જોડાઈ ગયા છે. સીધા આપણે એમની સાથે વાત કરીશું. સાહેબ, શું સમગ્ર ઘટના બની હતી, કેટલી ટેન્કો અહીંયા બોલાવવામાં આવી છે અને શું માહિતી હતી?
સનરાઈઝ પેકેજિંગમાં પૂઠાની મેં આગ લાગેલ એવો ફાયર બ્રિગેડમાં કોલ આવતા આપણે ફર્સ્ટ ફાયર બ્રિગેડ અહીં ટર્નઆઉટ કરેલ, પણ આગ વધુ હોવાથી વિદ્યાનગરથી પણ બોલાવેલ. વિદ્યાનગરથી બે ગાડી આવેલ અને આણંદથી બીજી ગાડી, એમ કરી ટોટલ ત્રણ મોટા ફાયર ફાઇટર અને મિની ફાઇટર અહીં તાત્કાલિક ધોરણે આવી અને પાણીનો મારી મારી અને આગ કંટ્રોલમાં લાવેલ છે.
કેટલા સમયથી આપના ફાયર બ્રિગેડ જવાનો દ્વારા આગ ઓલાવવામાં આવી રહી?
લગભગ 2થી 2.5 કલાક થયા છે અત્યારે અને અત્યારે આગ ઓલવાનું ચાલુ છે.
ફાયર સેફ્ટી અહીંયા હતી કે નહોતી?
ના, જોવામાં નથી આવી.
આપના દ્વારા આગળની કઈ કઈ તપાસ કરવામાં?
હવે કાલે સવારે જે જોઈશું દિવસના દિવસે અને કંઈ નહીં હોય તો એમને નોટિસ આપીને એમને જણાવવામાં આવશે.
કોઈ મુખ્ય કારણ સામે આવ્યું છે કે કયા કારણોસર આગ લાગી છે?
ના, એવું કંઈ ખબર નથી, પણ શોર્ટ સર્કિટ એવી બધી વાતચીત ચાલે છે.
જે પ્રમાણે પ્રાપ્ત માહિતી અનુસાર એવું કહેવામાં આવી રહ્યું છે, આજે આગ લાગી છે તે આગ શોર્ટ સર્કિટ હોવાને કારણે આજે આગ લાગવાનો જે બનાવ છે આ પેકેજિંગ કંપનીની અંદર લાગ્યો છે. સૌથી મોટું અહીંયા નુકસાન જે મશીનો છે અને જે અહીંયા ખોખા એટલે કે કાગળના જે પેકેજિંગને લગતી તમામ વસ્તુઓને લઈને આ જે આ વસ્તુઓ છે તે અત્યારે સળગીને ખાખ થઈ ગઈ છે. આપનું દ્રશ્ય બતાવી રહ્યો છું ચરોતર અવાજના ફેસબુક લાઈવના માધ્યમથી.
સૌથી મોટું નુકસાન અત્યારે અહીંયા જે મશીનરી હતી તેને થયું છે. અહીંના જે માલિક છે તેમનું કહેવું છે કે અમને ગેટ જે આવેલો છે, ગેટની ઉપરથી જ એક મોટી હાઈ વોલ્ટેજ નામની એક વીજ તાર પસાર થાય છે અને એમજીવીસીએલના કર્મચારીઓ દ્વારા અનેકવાર રજૂઆત કરવા છતાં તેઓની યોગ્ય કામગીરી ન હોવાને કારણે આ જે આગ છે તે તાર એક ગાડી ઉપર પડ્યો હતો. ત્યારબાદ આ જે આગ લાગી હતી અને સતત 2.5થી 3 કલાક જેટલું જે ફાયર બ્રિગેડના જવાનો દ્વારા આ જે આગ છે તે ઓલવવાનો પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે. સનરાઈઝ પેકેજિંગ નામની કંપનીની અંદર આજે આગ લાગવાનો બનાવ બન્યો છે. આજે કંપની આવેલી છે મોગરી ગાના રોડ પર મફતપુરા ગામ પાસે આજે કંપની આવેલી છે. અંદાજિત અહીંના જે માલિક છે તેમનું કહેવું છે કે કરોડો જેટલો રૂપિયાનો જે માલ સામાન જે છે, જે પેકેજિંગને લગતો, તે તમામ બળીને ખાખ થઈ ગયો છે. 4 જેટલી જે ગાડીઓ છે, 3 મોટી ફાયર બ્રિગેડની ગાડીઓ અને એક મિની ફાયર બ્રિગેડની જે ગાડી છે તે બોલાવીને આ આગ જે ઓલવવાનો પ્રયત્ન સતત ફાયર બ્રિગેડના જવાનો દ્વારા કરવામાં આવી રહ્યો છે. આજે હું તમને દ્રશ્યો બતાવી રહ્યો છું તે સનરાઈઝ કંપની નામની એક પેકેજિંગની કંપની હતી, તેની અંદર આજે આગ લાગવાનો જે બનાવ બન્યો છે. માલિકનું એવું કહેવું છે આગ જે હાઈ વોલ્ટેજ નામની હાઈ વોલ્ટેજની એક લાઇન પસાર થાય છે. અનેકવાર એમજીવીસીએલના કર્મચારીઓને રજૂઆત કરી હતી, તેમ છતાં તેઓ આવતા હતા, પરંતુ યોગ્ય કામગીરી ન હોવાને કારણે ક્યાંક ને ક્યાંક એમજીવીસીએલના જે કર્મચારીઓ છે તેમની ઉપર સવાલો ઉઠી રહ્યા છે. સૌથી મોટું નુકસાન અહીંનું જે મશીનરી છે તેને થયું છે, કારણ કે સૌથી મોંઘી વસ્તુ જે હતી તે મશીનરી હતી, તે પણ બળીને ખાખ થઈ ગઈ છે. આ ઉપરાંત કાગળની અહીંયા જે પેકેજિંગ છે એટલા માટે કાગળના પૂઠા અને અલગ અલગ કાગળની જે વસ્તુઓ છે તેઓ પણ હાલ અત્યારે અહીંયા બળીને ખાખ થઈ ગઈ છે. સતત ફાયર બ્રિગેડના જવાનો દ્વારા 2.5થી 3 કલાક જેટલી જાબાજ મહેનત બાદ આગ જે છે તે કાબૂમાં લાવવામાં આવી છે. તેમ છતાં હજી ક્યાંક અલગ અલગ જગ્યાઓ ઉપર હજી પણ આગ લાગી રહી છે.
આ જે તમામ પ્રકારની અહીંયા જે પેકેજિંગને લગતી જે મશીનરી છે તે પણ અત્યારે બળીને ખાખ થઈ ગઈ છે. આ જે મશીનો આપને હું બતાવી રહ્યો છું તે તમામ મશીનો અત્યારે હવે આજે આગ લાગી હતી તેને લઈને હવે નુકસાન થઈ ગયા છે. હજી પણ ફાયર બ્રિગેડના જવાનો દ્વારા અત્યારે આગ ઓલાવવામાં આવી રહી છે. આપનું દ્રશ્ય બતાવી રહ્યો છું Charotar Avajના ફેસબુક લાઈવના માધ્યમથી. આ જે તમામ પ્રકારની આપ મશીનરી જોઈ રહ્યા છો તે બળીને અત્યારે ખાખ થઈ ગઈ છે અને સૌથી મોટું નુકસાન તે મશીનરીને લઈને માલિકને પડી રહ્યું છે, કારણ કે આજે સૌથી મોંઘી જે વસ્તુ હતી તે મશીનરી હતી અને મશીનરી તમામ જે છે તે બળી ગઈ છે. તેને લઈને કહી શકાય છે અહીંના જે માલિક છે તેમનું કહેવું છે કે 1 કરોડ જેટલી, અંદાજે 1 કરોડ જેટલું જે નુકસાન થાય છે તે થયું છે. આજે હું તમને દ્રશ્યો બતાવી રહ્યો છું, આ એક ગોડાઉન જેવું છે, તેની અંદર પણ આગ લાગી હતી. અહીંના જે માલિક છે તેમનું કહેવું છે કે આ જે ગેટ છે તેમની પાસેથી ઉપરથી હાઈ વોલ્ટેજ અને એક વીજ લાઇન પસાર થાય છે. જે એમજીવીસીએલના જે કર્મચારીઓ છે તેમને પણ અનેકવાર રજૂઆત કરી હતી કે આ જે એમજીવીસીએલની જે લાઇન પસાર થાય છે તેની અંદર કાંઈક ખામી હોવાને કારણે અગાઉ પણ તેઓને રજૂઆત કરી હતી, તેમ છતાં એમજીવીસીએલના જે કર્મચારીઓ દ્વારા છે યોગ્ય કામગીરી ન કરવાને લઈને છેવટે જે ગેટ હતો, ગેટ પાસે એક તેમનું એક વાહન પડ્યું હતું, તેમની અંદર જે તાર છે તાર નીચે પડ્યો, તેને લઈને આ જે આગ છે આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું. ત્યારબાદ ફાયર બ્રિગેડના જવાનો અહીંયા ઉપસ્થિત રહ્યા હતા અને છેલ્લે 2.5થી 3 કલાક જેટલો જે સમય વીતી ગયો છે અને આગને પણ કાબૂમાં લાવવામાં આવી છે, પરંતુ હજી પણ ક્યાંક આ જે આગ છે તે નાની મોટી જગ્યા ઉપર અત્યારે લાગી રહી છે. અને જે માલિક છે તેમનું કહેવું છે કે 1 કરોડ જેટલો જે માલ સામાન છે તે બળીને ખાખ થઈ ગયો છે. સૌથી મોટી જે વસ્તુ હતી તે મશીનરી હતી, મશીનરી પણ સૌથી મોંઘી હતી, તે પણ અત્યારે જે બળીને ભસ્મ થઈ ગઈ છે. કારણ કે આપને હું દ્રશ્ય બતાવી રહ્યો છું તે આ જે દ્રશ્યો જે છે તે મોગરી ગાના રોડ ઉપર આવેલ મફતપુરા ગામ પાસે સનરાઈઝ પેકેજિંગ નામની જે કંપની છે તેની અંદર મધરાત્રિએ જે આગ લાગવાનો જે બનાવ છે તે બનાવ સામે આવ્યો છે. કારણ કે ફાયર બ્રિગેડની 4 જેટલી ગાડીઓ, 3 મોટી ગાડી અને એક મિની ગાડી દ્વારા આજે બોલાવવામાં આવી હતી અને સૌથી મોટી વિકરાળ જે આગે સ્વરૂપ ધારણ કર્યું તેને લઈને 4 જેટલી ગાડીઓ અહીંયા ઉપસ્થિત રાખવામાં આવી હતી. અને ફાયર ઓફિસર ગોર સાહેબનું પણ કહેવું છે ક્યાંક ને ક્યાંક કે આ જે વીજ લાઈન પસાર થાય છે તેને લઈને કદાચ આજે આગ લાગી હોય તે પણ કહી શકાય છે.
આપ જોઈ રહ્યા છો દ્રશ્યો કે નાની મોટી જેટલી મશીનરી છે તે તમામ મશીનરી બળીને ખાખ થઈ ગઈ છે. બસ આવી જ માહિતી સાથે સતત અમારી સાથે જોડાયેલ રહેજો. કેમેરામેન વિનીત ધોબી સાથે હું છું સાહિલ કુંભાણી, Charotar No Avaj.